જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની જે રેસીપી છે એ આપણે ગોળનો પાયો લઈને અથાણું બનાવવાનું છે. ખાટું મીઠું અથાણું આપણે ગોળના પાયો લઈને બનાવીશું. અને બેક સાઈડ મારા ગાર્ડન છે, તો ગાર્ડનની અંદર સારી એવી કેરી આવેલી છે, આંબો છે એમાં. તો પહેલાં તો આપણે કેરી ઉતારી લઈશું અને ત્યાર પછી આપણે કેરીને ધોઈ સાફ કરી અને એની છાલ ઉતારી લઈશું. તો આ રીતે બે નંગ કેરીને મેં પાછળ બેક સાઈડ આંબામાંથી ફ્રેશ ઉતારેલી છે અને આને હવે ધોઈ સાફ કરી લઈશું અને પછી છાલ ઉતારી લઈશું. અને જે આ અથાણું છે ને આપણે ગોળનો પાયો લઈને બનાવીશું. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે આ જે છાલ ઉતારું છું ને એની આપણે ચટણી બનાવવાની છે. તો ચટણી બનાવવા માટે છાલને થોડી વધારે, એટલે મતલબ થોડી જાડી ઉતારવાની છે. તો આપણે આ રીતે બંને કેરીની છાલ ઉતારી લઈશું અને પછી જે આ કેરી છે એને આપણે જે રીતે આપણે શાકનું કટિંગ કરીએ શાક બનાવવા માટે એ રીતે આને કટ કરી લઈશું અને છાલ છે એ સાઈડ પર રહેવા દઈશું અને એની આપણે ચટણી બનાવી લઈશું. તો આ રીતે પહેલાં તો જે કેરી છે એને આપણે કટિંગ કરી લઈએ. તો જો ગોટલું હોય તો અંદરથી ગોટલું કાઢી અને પછી કેરીને આપણે જે રીતે શાક સમારીએ એ રીતે આપણે સમારી લઈશું. હા, અહીંયા તમે નાના મોટા ટુકડા તમારી ચોઈસ વાઇઝ કરી શકો અને આ જગ્યાએ તમે કેરીનું ખમણ પણ બનાવી શકો. બંને રીતેથી તમે બનાવી શકો. તો આ રીતે હું ગોટલું અંદરથી કાઢી અને જે રીતે શાક કટિંગ કરીએ ને એ રીતે કટ કરી લઉં છું. અને ફ્રેન્ડ્સ, આ અથાણું બનાવવા માટે આપણે ગોળનો પાયો લેવામાં આવે છે. કદાચ તમે યુટ્યુબ પર પહેલી વાર જોશો, કારણ કે કોઈ પણ અથાણું ગોળનો પાયો લઈને આપણે બનાવતા નથી. પણ આજે જે તમને હું રેસીપી આપું છું એ એકદમ ડિફરન્ટ છે. અંત સુધી જોજો અને આને સ્ટોર પણ કરી શકશો. તો આ રીતે મેં આને એકદમ જે રીતે શાક સમારીએ એ રીતે ટુકડામાં કાપી લીધી છે. અને હવે અહીંયા અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરું છું. અને હવે આને થોડું એવું હાથથી મિક્સ કરી અને જ્યાં સુધી આપણે ચટણી બનાવીએ ત્યાં સુધી આને સાઈડ પર રહેવા દઈશું. તો ઢાંકીને 10થી 15 મિનિટ આને સાઈડ પર રહેવા દઈશું, જેથી કરીને આનું જે પાણી છે એકદમ છૂટું પડી જશે. મતલબ જો આપણે સ્ટોર કરવું હોય ને તો આ પ્રોસેસ ચોક્કસથી કરવી પડે છે. એટલા માટે મેં મીઠું અને હળદરની અંદર કેરીને થોડીવાર રહેવા દીધી છે, જેથી કરીને કેરીનું જે પાણી છે મીઠાના લીધે બધું જ સાઈડ પર નીકળી જશે જ્યાં સુધી એ આપણે ચટણી બનાવી છે ત્યાં સુધીમાં. તો ચટણી માટે અહીંયા 4 નંગ મરચી લઈશું અને સાથે આપણે આ જે છાલ છે એ બધી છાલ આ મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો ચટણીનું જાર મેં લીધેલું છે, 4 નંગ મરચી, આ છાલ, એક ઓનિયન, 2 ગાર્લિકની કળી અને સાથે ફ્રેશ ધાણા. તો 1 કપ અહીંયા ધાણા લીધેલા છે. અને હવે થોડા આપણે આમાં એકદમ ટેસ્ટફુલ બનાવવા માટે મસાલા કરી લઈશું. તો મેં અડધી ચમચી જીરું લીધેલું છે, અડધી ચમચી ધાણા લીધેલા છે.
અને થોડું એવું ટેસ્ટ અકોર્ડિંગ મીઠું અને ધાણા જીરું લીધેલું છે, થોડી એવી હિંગ છે અને સાકર લીધેલી છે. હવે આને થોડું પાણી એડ કરી અને આપણે પીસવાની છે. તો આ રીતે કંઈ થિકનેસમાં રહેશે, કારણ કે પાણી બહુ ઓછું મેં એડ કર્યું હતું, તો આ રીતે આને થિકનેસમાં રાખવાની છે. એકદમ ચટપટી એવી ફ્રેન્ડ્સ ચટણી બનીને તૈયાર છે. રોટલા, રોટલી, ભાખરી કશે પણ ચાલી જાય એવી આ ચટણી બને છે. ચોક્કસથી બનાવજો જો નો ટ્રાય કરી હોય તો, અને જણાવજો મને કોમેન્ટમાં કે કેવી બની હતી ચટણી. તો આને એક વાસણની અંદર આપણે કાઢી લઈશું અને પછી આપણે અથાણું બનાવી લઈશું. તો છે ને એકદમ મસ્ત રેસીપી. હવે આ અથાણું આપણું લગભગ કેરી છે એમાંથી પાણી બધું છૂટું પડી ગયું છે અને આ પાણીને બરાબર આપણે બહાર કાઢી દેવાનું છે, મતલબ કેરીથી અલગ પાડી દેવાનું છે. અને ત્યાર પછી પણ આ કેરીને આપણે એકદમ આમ ડ્રાય થવા દેવાની છે, એટલે એમ કે થોડી વાર આ પ્રોસેસથી આપણે પસાર થવાનું છે. તો કેરી થોડી એવી ડ્રાય થઈ જાય ને ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. અને અહીંયા મસાલો બનાવી લઈશું અથાણાનો. તો 2 ચમચી મેં મેથી લીધેલી છે. આ કડાઈની અંદર 2 ચમચી મેથી લઈશું અને મેથીને પહેલાં આપણે થોડી એવી શેકી લઈશું. એકદમ લો ફ્લેમ પર હું શેકું છું. થોડી મેથી કલર ચેન્જ થાય, થોડી શેકાઈ જાય પછી 1 ચમચી ધાણા લીધા છે અને 2 ચમચી મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે. હવે બધું આપણે બરાબર થોડી વાર, થોડી સેકન્ડ માટે જ આને શેકવાનું છે, કારણ કે કડાઈ ગરમ છે. ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે. ગરમ કડાઈની અંદર આ બધું જ ઇવનલી સરસ એવું કલર ચેન્જ થઈ જશે, સ્મેલ પણ આવશે અને શેકાઈ પણ જશે. તો હવે આ શેકાઈ ગયું છે, સાઈડ પર રહેવા દઈશું અને આને થોડું ઠંડુ થવા દઈશું ને ત્યાર પછી એક જારની અંદર આને દળી લઈશું. બીજી બાજુ મેં ગોળ લીધો છે, તો આ ગોળને આ ખમણી વડે હું ખમણી રહી છું. તો આમાં 1/3 કપ આપણે ગોળ પણ એડ કરવાનો છે. તો 1/3 કપ ગોળ આપણે આ રીતે ખમણી લઈશું. તમે ટુકડા પણ કરી શકો, પણ ખમણેલો ગોળ હશે તો આસાનીથી પીગળી શકશે. અને બીજી બાજુ જારની અંદર જે આપણે મસાલો બનાવ્યો ને એ પણ દળી લેવાનો છે. તો આ રીતે આખા ભાગો અધકચરો મસાલો દળ્યો છે. બંને ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે તૈયાર કરી લીધા છે અને કેરી પણ હવે તૈયાર છે. તો આ રીતે ડ્રાય થવી જોઈએ અને ત્યાર પછી 1 ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ કરી લઈશું. મીડિયમ ગરમ તેલની અંદર 3 લવિંગ અને 3 તાણા મરીના એડ કર્યા છે, સાથે અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ એડ કરી છે. અને પછી આ ગોળ એડ કરો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગોળ એડ કરી અને હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ખાટું મીઠું ગોળ કેરીનું અથાણું બને છે અને આને સ્ટોર પણ કરી શકો છો. જો તમે ટ્રાય ના કરી હોય ને તો ચોક્કસથી કરજો અને પછી મને કહેજો કે તમારું જે અથાણું આ રીતે બનાવ્યું એ કેવું બન્યું હતું. તો હવે આમાં આની અંદર જ આપણે આ મસાલો એડ કરી દઈશું જે આપણે દળીને રાખ્યો એ. અત્યારે ગેસની ફ્લેમ બંધ છે. જ્યારે મેં ગોળ એડ કર્યો ત્યારે જ મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી. બંધ ફ્લેમ પર આ મસાલો આપણે અહીંયા મિક્સ કરી રહ્યા છીએ.
તો સરસ એવી સ્મેલ પણ આવે છે અને મસાલો પણ આપણો તૈયાર થવામાં છે. અને હવે આમાં બીજા મસાલા આપણે કરી લઈશું. તો એના માટે મેં 2.5 ચમચી અહીંયા કાશ્મીરી રેડ ચીલી પાવડર લીધેલો છે અને 2 ચમચી મીઠું એડ કર્યું છે. આમાં મીઠું છે એ થોડું ચડિયાતું રહેશે. હવે આને છે ને બરાબર આપણે ચમચી વડે દબાવતા દબાવતા મિક્સ કરતાં કરતાં મિક્સ કરી લેવાનું છે. એટલે એકદમ સરસ જે બહાર મળે ને ગોળ કેરીનો જે મસાલો, સાંભાર મસાલો, બસ એ જ રીતનો મસાલો આ બનીને તૈયાર થાય છે. અને આ મસાલો બનાવી અને તમે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો, બગડતો નથી, એવો ને એવો રહે છે. અને ગમે ત્યારે જો તાજું અથાણું બનાવવું હોય કે વર્ષ માટે બનાવવું હોય તો પણ આ મસાલો છે એ કામ લાગે છે. હવે આની અંદર જ આપણે કેરી એડ કરી દીધી છે. 1 કપ કેરી લીધી છે અહીંયા મેં, અને હવે આને મિક્સ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, ફરી વખત જણાવી દઉં કે ગેસની ફ્લેમ બંધ છે. તો જ્યાં સુધી એકદમ સરસ તમને એવું લાગે કે હવે મસાલો અને કેરી બરાબર મિક્સ થયું છે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. પછી બીજી બાજુ 1 કપ અહીંયા તેલ ગરમ મૂક્યું છે અને તેલ છે એકદમ ધુઆધાર ગરમ કરી લીધું છે. હવે તેલને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તેલ ઠંડુ થાય ત્યાં સુધી આને આપણે આમ જ મિક્સ કરતા રહીશું. તો હવે આ મસાલેદાર કેરીને આપણે એક બીજા વાસણની અંદર પહેલાં તો લઈ લઈએ અને ત્યાર પછી આપણું તેલ છે એ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, એટલે મીડિયમ નોર્મલ ગરમ હોય ત્યારે આની અંદર એડ કરવાનું છે. હવે આની અંદર જે તેલ છે, 1 કપ કેરી સામે મેં 1 કપ તેલ લીધેલું છે અને અડધો કપ જેવો આપણે બધો મસાલો બનાવ્યો છે. એ પ્રમાણે માપતા રહેશે તો અથાણું છે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આ તેલ છે હું બધું જ આની અંદર રેડી દઉં છું અને હવે ઇવનલી બરાબર આને આ રીતે ચમચી વડે મિક્સ કરવાનું છે. તો એકદમ સરસ ખાટું મીઠું ગોળ કેરીનું અથાણું તૈયાર છે. અને ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમે તો શેર કરતા રહેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ રેસીપી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. છે ને એકદમ ઝક્કાસ અથાણું અને તાજી ફ્રેશ કેરી પણ આપણે તોડીને બનાવીશું તો એકદમ ચટપટું એવું અથાણું બનીને તૈયાર થાય છે. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.